The Bharuch District Cooperative Milk Producers Union Limited દ્વારા મિલ્ક ડેની ઉજવણી અને સ્નેહમિલન કાર્યક્રમ ભાજપા પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયો. જંબુસર તાલુકાના 600 કરતાં વધુ કોંગ્રેસ તેમજ નગરપાલિકાના સભ્યો અને હોદ્દેદારોએ કેસરીયો ધારણ કર્યો હતો. આજરોજ જંબુસરના નવયુગ વિદ્યાલય તાલુકા પંચાયતના ગ્રાઉન્ડ પર ગુજરાત રાજ્ય ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તેમજ નવસારી સાંસદ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. કલક રોડ પર આવેલા હેલીપેડ પરથી સી આર પાટીલનું જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઘનશ્યામભાઈ જે પટેલ ચેરમેન દૂધધારા ડેરી અને નર્મદા જિલ્લા પ્રમુખ શ્રી ભાજપા નર્મદા તેમજ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી સહિત જિલ્લા ભાજપ પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો દ્વારા સ્વાગત કરી બાઇક રેલી સ્વરૂપે કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બાઇક રેલીમાં જોડાયા હતા. મિલ્ક ડેની ઉજવણીના ભાગરૂપે the Bharuch District Cooperative Milk Producers Union Limited દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડેરીના સૌથી વધુ દૂધ ઉત્પાદક કરનાર મંડળીના સંચાલકોને કામધેનુની સ્મૃતિ ભેટ આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા, જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી, ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા મહામંત્રી પૂર્વ ધારાસભ્ય કિરણસિંહ મકવાણા, નિરલભાઈ પટેલ, ફતેહસિંહ ગોહિલ, મંત્રી કૃપાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, જંબુસર આમોદ નગરપાલિકા પ્રમુખ શ્રી, ભારતીય જનતા પાર્ટી જંબુસર આમોદ સંગઠન પ્રમુખ, મહામંત્રી તેમજ કાર્યકર્તા શ્રીઓ, ડેરીના ડિરેક્ટર શ્રી તેમજ દૂધ ઉત્પાદક મંડળીના તેમજ ભારતીય જનતા પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
એમની પાસે અને વિશેષ કરીને બહેનો પાસે પશુપાલનની વિશિષ્ટ આવડત હોય છે. કોઈ પણ પશુ પણ જો દૂધ આપવાનું હોય તો બહેનોને સરળતાથી એ દૂધ આપે છે. બહેનો એને બાળકની જેમ ઉછેરે છે, બાળકની જેમ એને પસવારે છે, એને સમય સમય પર પાણી અને ખોરાકની વ્યવસ્થા કરે છે અને એટલા જ માટે પશુઓ પણ બહેનોનું મહત્વ સમજે છે અને બહેનોનું સન્માન પણ કરે છે. અને એટલે જ આ બહેનોને દૂધ આપીને એમના કુટુંબના ભરણ પોષણમાં આ બહેનોનો પણ પોતાનો સહયોગ હોય એ પ્રકારનું વાતાવરણ બને છે. ગુજરાત આજે પણ આખા દેશમાં ત્રીજા નંબર પર છે. દૂધ ઉત્પાદનમાં ત્રીજા નંબરે હોવાની સાથે સાથે આપણે જોયું છે, સાબરકાંઠા જિલ્લામાં કે બનાસ જિલ્લામાં કે મહેસાણામાં જે ડેરીઓ છે ત્યાં કદાચ ઇન્ડસ્ટ્રી ઓછી છે, ત્યાં ખેતી ઓછી થાય છે, જમીનમાં ઓઇલ હોવાને કારણે ઓઇલ મિશ્રિત પાણી આવે છે, 1-1 હજાર ફૂટ સુધી ઊંડે પાણી મળતું નથી અને એના કારણે ત્યાં ખેતી થઈ શકતી નથી. તેવા સમયે ત્યાં વિસ્તારમાં ગુજરાન ચલાવવા માટે જે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એમના મુખ્યમંત્રીના કાળમાં ત્યાં પ્રોત્સાહન કરીને એમણે જે રીતે પશુપાલનને મહત્વ આપ્યું, એના માટેની યોજના બનાવી, એના માટે કદાચ એશિયામાં સૌથી મોટી બનાસ ડેરી એ આજે બનાસકાંઠા જિલ્લામાં છે અને ગુજરાતમાં છે. સક્સેસ ના થયો, મને ન છૂટકે એ પ્રોજેક્ટ બંધ કરવો પડ્યો. એનું મુખ્ય જો કોઈ કારણ હતું તો ત્યાં નજીકમાં કોઈ ડેરી નહોતી. અમારે 50 કિલોમીટર દૂર મધ્યપ્રદેશમાં જઈને દૂધ આપવું પડતું હતું અને એના કારણે સમય પર દૂધ પહોંચતું નહોતું, એના કારણે પરવડતું નહોતું. આજે તમારી પાસે દૂધ છે, પણ દૂધ લેનાર છે, દૂધના સમયસર પૈસા આપનાર ડેરી છે અને એના કારણે આ પશુપાલનના બિઝનેસમાંથી તમને વધારાની આવક થઈ જાય છે.
આજે દૂધધારા ડેરી મિલ્ક ડે અને સ્નેહ મિલનના કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દૂધધારા ડેરીના સભાસદો, ડિરેક્ટરો, દૂધ ઉત્પાદકો, પશુપાલકો તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાત અને દેશની અંદર દૂધ ઉત્પાદન ક્ષેત્રે ખૂબ પ્રગતિ થઈ રહી છે. એમાં ભરૂચ દૂધધારા ડેરી પણ ખૂબ આગળ વધી રહી છે અને એના કારણે અહીંના ભરૂચ જિલ્લાના પશુપાલકોને સારામાં સારી આવક મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કેન્દ્રના લેવલે પણ સહકાર ખાતું ઊભું થવાથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા ખેડૂતો, પશુપાલકોને ખૂબ સારો એવો ફાયદો થઈ રહ્યો છે. દરેકે દરેક ક્ષેત્રમાં ગુજરાતના દેશની અંદર ભારતીય જનતા પાર્ટી એક એક ક્ષેત્રના માટે વિકાસના માર્ગે અનેક કલ્યાણકારી યોજના લઈને ચાલી રહી છે. અને આજે સી આર પાટીલ સાહેબે કીધું એ પ્રકારે આદિવાસી વિસ્તારમાંથી ચૈતર વસાવા નવો ચહેરો છે. નવો ચહેરો એટલે નવો ચહેરો જ છે. ડેડિયાપાડા વિધાનસભામાં ધારાસભ્ય છે, પણ ભરૂચ લોકસભામાંથી 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે અને 6 એ 6 ધારાસભ્ય મારા બિલકુલ મજબૂત છે, મક્કમતાથી પ્રજાના કામો કરે છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા આ બધી જ જગ્યાએ સત્તામાં ભાજપ છે અને આના થકી અમે પ્રજાના અનેક ઘણા બધા કામો કરે છે અને સંગઠન પણ તેટલું અમારું મજબૂત છે. એટલે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીનો નવો ચહેરો હોય કે જૂનો ચહેરો, અમને ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક પડવાનો નથી. આ ભરૂચ લોકસભા પણ ગયા વખત કરતાં પણ વધુ માર્જિનથી 5 લાખ મતથી અમે જીતવાના છે.
ગત ચૂંટણીમાં કોંગ્રેસ એવું કહેતી હતી કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે આમ આદમી પાર્ટી, તો અત્યારે ભારતીય જનતા પાર્ટી આપણે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન થયું, એના વિશે આપનું
હવે એ કોંગ્રેસના લોકોએ વિચારવાનું છે કે ગયા વખતે અને ઘણી બધી જગ્યાએ આમ આદમી પાર્ટી એ કોંગ્રેસ પર જ પ્રહારો કર્યા છે. દિલ્હી લેવલે હોય કે સેન્ટ્રલ લેવલ હોય કે કોઈ પણ જગ્યાએ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને ભ્રષ્ટાચાર ગણાય છે, કોંગ્રેસના નેતાઓને ભ્રષ્ટાચારી ગણાય છે અને કોંગ્રેસને બિલકુલ છેલ્લી કક્ષાની પાર્ટી આ આમ આદમી પાર્ટીના નેતાઓ ગણાય છે. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીની જે તાકાત વધી રહી છે અને આ લોકોને બધાને ડર છે, કેટલાક વિદેશી પરિબળો પણ આમની સાથે જોડાયેલા છે અને નરેન્દ્રભાઈ મોદી ફરી સત્તામાં ન આવે એના માટે આ લોકો આકાશ પાતાળ એક થયા, બધા સંગઠિત થયા છે. એના ભાગરૂપે આ લોકો બધા ભેગા થયા છે, પણ એનાથી અમને ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક પડવાનો નથી. ફરી વખત પણ ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી વડાપ્રધાન બનવાના છે એ નક્કી જ છે.
ચૈતન્ય વસાવા એવું કહે છે કે હવે દાદાની ઉંમર થઈ છે, એમને રિટાયરમેન્ટ આપવાની જરૂર છે.
એ તો હવે કે આરોપ તો બધા લગાવી શકે, એ ખરેખર એને શોભતું નથી. રાજનીતિમાં એક ઉમેદવાર પર બીજા ઉમેદવાર પર આરોપ નહીં લગાવવો જોઈએ. હવે અમે પણ આવનારા દિવસોમાં અમે પથ્થરનો જવાબ ઈંટથી આપીશું.